મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય હિન્દીની અંદર જે આપણું પ્રકરણ એક છે कृष्ण–भक्ति – होरी खेलत है गिरधारी, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે તમને ધોરણ બારના તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર જોવા મળશે અને બોર્ડને લગતી સંપૂર્ણ તૈયારી પણ અમારી ચેનલ ઉપર કરાવવામાં આવશે. બોર્ડને લગતા આઈએમપી પ્રશ્નો અને આઈએમપી પેપરો પેપર પણનું સોલ્યુશન અમારી ચેનલ ઉપર કરવામાં આવશે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો કિંમતી અને અમૂલ્ય ટાઈમ વેસ્ટ નહીં કરીએ, આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ મિત્રો, પહેલો પ્રશ્ન કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દિએ ગએ વિકલ્પો में से ચુનકર લીખે, એટલે કે તે જે તમને વિકલ્પો આવ્યા છે એમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં પહેલો ઓલુરી કા અર્થ ક્યા હૈ, તેમાં આવશે બી માફિક. બીજો છે કિસકે બિના મીરા કો કુછ ભી નહીં સુહાતા, તો આવશે ઓપ્શન સી હરી કે બિના. ત્રીજો કૃષ્ણ અપને હાથોં સે ગોપીઓ પર ક્યા ડાલતે હૈ, તો આવશે ઓપ્શન ડી ચંદન ઓર કેસર. ચોથો છે કે કાન્હા કે સંગ કોણ વિરાજમાન હૈ, તો આવશે ઓપ્શન સી શ્યામા અર્થાત રાધા. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે એક એક વાક્ય મેં ઉત્તર દીજીએ. એમાં પહેલો મીરા કો કિસને આને કે લીએ કહા હૈ, તો મીરા કો હરી ને આને કે લીએ કહા હૈ. બીજો કૃષ્ણ ક્યા કર રહે હૈ, તો કૃષ્ણ હોલી ખેલ રહે હૈ. બીજો કૃષ્ણ કે સાથ કૌન કૌન હૈ, તો કૃષ્ણ કે સાથ રાધા ઓર વ્રજ કી યુવા નારિયા હોલી ખેલ રહી હૈ. તો વિદ્યાર્થી મિત્રો, બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે અને આની પીડીએફ પણ તમને ત્યાંથી કેવી રીતે મેળવવી તે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવેલું છે. ચોથો કૃષ્ણ કિસ રાગ મેં ગીતા ગા રહે હૈ, તો કૃષ્ણ ધુમાર રાગ મેં ગીતા ગા રહે હૈ. ત્રીજો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો તીન વાક્ય મેં લીખીએ. એમાં પહેલો મીરા का हृदय क्यों व्याकुल हो उठा है, तो मीरा को भगवान के बिना कुछ भी अच्छा नहीं लग रहा है। मीरा को भगवान के दर्शन की प्यास है, वे भगवान के दर्शन की आस लगाए बैठी है, पर अब तक उन्होंने दर्शन नहीं दिए हैं, इसीलिए उनका हृदय व्याकुल हो उठा है। नेक्स्ट આગળ વધીશું. બીજો કે મીરા ક્यों दुखी है, तो मीरा भगवान के दर्शन की आस लगाए बैठी है, वे सोचती है भगवान कब उन्हें दर्शन देते हैं। मीरा को भगवान के चरण कमलों के दर्शन की लगन लगी है, उन्हें भगवान के दर्शन नहीं हो पा रहे हैं, इसीलिए मीरा दुखी है। તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ બાર વિષય હિન્દી વિષયનું પ્રથમ ચેપ્ટર જે હતું કૃષ્ણ ભક્તિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ મિત્રો, તમારે કયા ચેપ્ટરનું અથવા તો કયા વિષયનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ છે તે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તે વિડીયો મૂકી શકીએ. તો મિત્રો, મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.